લાઈવ કેપ્શનમાં. કેટલાક લોકો ફોર વ્હીલમાં જાય છે તો એમને ખ્યાલ નથી હોતો કે બાઇક પર જવા વાળા, સાયકલ પર જવા વાળા લોકોને પાણીના છાંટા ઉડશે તો એમની શું સ્થિતિ હશે. તો લોકોએ વિચાર કરવો જોઈએ કે એમની આસપાસ જે ટુ વ્હીલર ચાલકો હોય છે એ પસાર થતા હોય તો એમની પાસેથી ધીમેથી પસાર થાય, જેથી કરીને કોઈ બાઇક સવાર પર કોઈ દંપતી હોય, બાળકો સાથે જઈ રહ્યું હોય તો એમને મુશ્કેલી ના પડે, અકસ્માત ન સર્જાય. મૂળ કહેવાનો અર્થ આ છે. તમે જુઓ છો આ પાણીમાં જે વાહન ચાલકો છે બીજા લોકોનો ખ્યાલ કર્યા વગર એટલા સ્પીડમાં જાય છે, જેના કારણે આ રિક્ષામાં કે ટુ વ્હીલર પર જતા લોકોને મુશ્કેલી થતી છે. આજે પરિવાર જઈ રહ્યો છે સામે. તો કહેવાનો મતલબ એવો છે કે કેટલાક આ ટુ વ્હીલર વાળા પણ એટલા ફાસ્ટ જાય છે, જુઓ તમે. તો કહેવાનો મતલબ એટલો છે કે જ્યારે તમે આવા આવી પરિસ્થિતિમાં જ્યારે તમે વાહન ચલાવતા હોય તો અન્ય લોકોનો પણ ખ્યાલ કરવો જોઈએ, કારણ કે બધાને જ ઘર પહોંચવાનું હોય છે. અને આવા સમયે લોકોએ ધીરજ પણ રાખવી જોઈએ વાહન ચલાવતી વખતે. હોર્ન મારી મારીને બીજાને આગળથી હટી જવા માટે પ્રેશર કરતા હોય છે, પરંતુ તેમની આગળ કોઈ વાહન હોય અથવા કોઈ કોઈ ઢોર ઢાંખર આવી ગયો તો જ એ લોકો ગાડી અટકાવતા હોય છે. વીજળીના ચમકારા પણ સતત થઈ રહ્યા છે. તમે જો સાંભળી શકતા હોય તો વીજળીના ચમકારા અને કડાકા પણ થઈ રહ્યા છે, એટલે એવું કહી શકાય કે ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. અને વરસાદ ખૂબ જરૂરી પણ હતો ખેતી માટે પણ અને લોકોને ગરમીથી છુટકારો મળે એના માટે પણ. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટ કરી શકો છો.
અત્યારે તમે જોઈ શકો છો કે વાહન છે જે કેળા ભરવાનું કામ કરતા હોય છે, છોકરાઓ વાહન પર બેસીને મુસાફરી કરતા હોય છે, મજૂરી કરવા જતા હોય છે, ત્યારે વરસાદની અંદર એમને ખાસ કરીને બહુ મુશ્કેલી પડતી હોય છે. આ તમે જોઈ શકો છો કે તેઓ મજબૂરીવશ વાહન પર બેસીને જે કામ કરતા હોય છે અને એમની સુરક્ષા અને સેફટીનો પણ પ્રશ્ન આમાં હોય છે. આશા કરીએ કે એમના માટે પણ કંઈક સારી, તમે કલાકાર સાંભળી શકો છો વીજ વીજ ગાજના. તો આ તો નર્મદા લાઈવના લાઈવ દ્રશ્યો રાજપીપળાથી તમને બતાવી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે આપણે આ વિડીયોની પૂર્ણાહુતિ કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો વિડીયો ગમે તો એને લાઈક, શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારે કયા પ્રકારના સમાચારો બનાવવા જોઈએ, કયા પ્રકારનું કોન્ટેન્ટ બનાવવું જોઈએ, તમારા સૂચનો પણ હશે તે પણ અમે આવકારીશું. NARMADA LIVE પર આવતા ન્યૂઝ તમને કેવા લાગે છે એના વિશે પણ તમે કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખબર પડે કે અમે જે દિશામાં જઈ રહ્યા છીએ, અમે જે કામ કરી રહ્યા છીએ તે બરાબર છે કે નહીં, અમારે પણ તમને પણ જાણવા મળશે. તો બસ એન્ડ કરીએ છીએ આ વિડીયોનો, ફરી મળીશું.